પાપનાશનમ આપદાહતે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्.
હેતલબેન ધર્મશીલ હો, ધર્મશીલ હો, ધર્મશીલ હો.
હેતલબેન
ધર્મશીલ હો, ધર્મશીલ હો, ધર્મશીલ હો.
હેતલબેન ચિરંજીવ હો, ચિરંજીવ હો.
ચિરંજીવી હો, ચિરંજીવી હો.
હેતલબેન પ્રગતિશીલ હો, પ્રગતિશીલ હો.
પ્રગતિશીલ હો, પ્રગતિશીલ હો.
ઓમ ભૂર્ભુવઃ
સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
શુભમ ભવતુ.
શુભમ ભવતુ.
હેતલબેનને કેટલો સુડતાલીસ વર્ષ પૂરો થયા ને? હા, સુડતાલીસ વર્ષ પૂરું થયા ને. જન્મ દિન અંગેના બે શબ્દો છે ને વિજયભાઈ બોલશે.
હા, બોલો.
આવી જાઓ વિજયભાઈ, આવી જાઓ.
છે ને, બે શબ્દો બોલો.
બે જ બોલજો, વધારે.
અડતાલીસ પૂરા થયા ને?
સુડતાલીસ પૂરા થયા.
અડતાલીસ
અડતાલીસ પૂરા થયા કે સુડતાલીસ?
સુડતાલીસ પૂરા થયા, અડતાલીસ બેઠું.
અડતાલીસમાં બેઠું છે ને કામગીરી.
થોડા આ બાજુ, આ બાજુ, તમારો વિડીયો બી આવી જાય ને.
હા હા.
હા, તો એ તો છે જ ને.
હા.
હેતલબેન અ, ને ભાઈ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. હેતલબેન વ્યવસાય શિક્ષિકા બેન છે. શિક્ષક હંમેશા પ્રગતિ કરે. શિસ્ત, ક્ષમા અને કલા એ એમ- એમના હાથમાં છે બરાબર છે.
હાથમાં છે. હા.
એટલે અહીં એના પરિવાર સાથે સંકળાયા છે, યજ્ઞમાં ભાગ લે છે. એમને જિજ્ઞાસા વૃત્તિ છે કે મારે યજ્ઞ શીખવો છે, એટલે હેતલબેન આ સંસ્થામાં આવ્યા છે. આપણે એમના બધા શુભેચ્છક છીએ. એ જીવનમાં પ્રગતિ કરે અને કંઈક સારું મેળવે એવી ગુરુદેવને, મા ગાયત્રી માતાને, વંદે માતાજીને પ્રાર્થના. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.